ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સરકારી વાહનોની જાસૂસી કરી રેતી અને ટ્રકના ધંધાર્થીઓને લોકેશન શેર કરતા બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ભાવનગર ખાતે ભૂસ્તરશાસ્ત્રી વર્ગ એક તરીકે ફરજ બજાવતા ભરતકુમાર મગનભાઈ જાલોધરા રહે ગાંધીનગર વાળાએ યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર રહે બંને નંદાણા કલ્યાણપુર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ રહે ભોજપરા ભાવનગર, નાનુભાઈ માલિક બાપા સીતારામ નામનું વોટ્સએપ ગ્રુપ એડમિન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવેલ. ગુનાહિત ઈરાદાના ભાગરૂપે કેટલાક ઇસમો અલગ અલગ નામથી ગ્રુપ બનાવી અધિકારી કર્મચારીઓની કામગીરી પર વોચ રાખી ફિલ્ડમાં તપાસ માટે નીકળનાર અધિકારીઓની તમામ પ્રકારની હરકત બાબતે ગ્રુપમાં મેસેજની આપલે કરી સરકારી અધિકારીઓની કાયદેસરની કાર્યવાહીથી બચતા હોવાનું જણાયાવેલ. તેમજ તપાસ અધિકારીની રેકી તથા જાસૂસી કરી તપાસ અધિકારીઓના લોકેશન, ગાડીઓના ફોટોગ્રાફ્સ, ગાડીના નંબર, ગાડીમાં બેઠેલ કુલ અધિકારી કર્મચારીશ્રી તેમજ ગાડી કઈ તરફ કયા રસ્તે અને કયા સ્થળે જાય છે તેની સંવેદનશીલ માહિતીઓ પૂરી પાડી તપાસથી બચવા અને લાભ આપવા તેમજ મદદ કરતા હોવાથી તેઓ વિરુદ્ધ ફરિયાદ આપી ગુન્હો દાખલ કરાવેલ. આ ગુન્હાના કામે અન્ય આરોપીઓને તથા આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમોને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરાઈ, જેમાં યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર ઉમ્ર વર્ષ એકવીસ, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર ઉમ્ર વર્ષ ઓગણીસ રહે બંને પ્લોટ નંબર અઢાર પ્રેસ ક્વાર્ટર્સ પાછળ, મૂળ વતન દેવભૂમિ દ્વારકા. રિપોર્ટ કમલેશ ઢાપા.
ભાવનગર જિલ્લા ખાતે ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા એક અધિકારીએ રજૂઆત કરી કે ચાર વ્યક્તિઓ તેમનો તથા તેમની ઓફિસના અન્ય અધિકારી અને વાહનોને ઈરાદાપૂર્વક પીછો કરી ભૂસ્તરશાસ્ત્ર વિભાગની ગાડીઓ અને અધિકારીઓ કઈ દિશામાં અને કેવી રીતે બહાર જાય છે એનો પીછો કરતા હોય એવી એમને શંકા હતી. આ બાબતે કાયદેસરની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ફરિયાદમાં ચાર વ્યક્તિઓ, જેમના નામ યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ અને નાનુભાઈ માલિક નામના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર તપાસમાં અત્યાર સુધી યુવરાજસિંહ અને કૃપાલસિંહ નામના બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આગળની તપાસમાં આ ચાર આરોપીઓ પોતાના મોબાઈલમાંથી અધિકારીઓના વિશેની માહિતી કોને શેર કરતા હતા તથા તેનો કેવા સંજોગોમાં ગેરઉપયોગ કરતા હતા એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવનાર છે. આના સિવાય પણ વધુ આરોપીઓ કે નાગરિકો આમાં સંડોવાયેલા હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમની ધરપકડ કરવામાં આવનાર છે.